Guys, my new blog. કેમ છો બધા? મજામાં જ છો? હું પણ મજામાં જ છું ને આજે આપણે જવાના છીએ વાડીએ. તો અત્યારે આપણે બ્લોગ શરૂ કર્યો છે અને અત્યારે આપણે ભાત દેવા જઈએ છીએ વાડીએ. તો ચાલો ફટાફટથી જઈએ આપણે વાડીએ. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે વાડીએ. તો આ છે વાડી આપણી, તમે જો ખુલી ગયું છે. આપણે તમે જો કૂવામાં એટલું બધું પાણી છે. એને લેજો.
તો મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છે અમારી વાડીએ. આવી કંઈક અમારી વાડી છે. આજ મિત્રો લાલ ડુંગળી ખેંચે છે, જુઓ. ડુંગળી કરતા તો ખડ વધારે છે આમ. આ છે અમારા ભાગીદાર મિત્રો, આળહુડ આવો હાવ. અહીંયા હુવા જ આવે ખાલી, બાકી અડ્યા નહીં કાંઈ. આ છે જાડિયાભાઈ.
કેવા ભાઈ? જાડિયા નહીં, ચાડિયા ભાઈ.
જાડિયાભાઈ.
હા, ચાડિયા ભાઈ. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? હું પણ એકદમ મજામાં છું, કારણ કે આપણે એક પાછો બ્લોક નવો બનાવી રહ્યા છીએ. સ્વાગત છે તમારું સૌ શ્રોતા મિત્રોનું. મારી એક યુટ્યુબની ચેનલ છે અને એનું નામ લખેલું છે ગુણવંત મકવાણા. તો તમે બધા જોજો, કારણ કે 8000 સબસ્ક્રાઈબ છે અમારે અને મારી ચેનલ પણ મોનેટાઈઝ થઈ ગઈ છે. તો સાગરભાઈને બધાએ સપોર્ટ કરજો અને એને સાહસકાર બધાય દેજો. જય માતાજી.
તો મિત્રો, એ હતા અમારા વાડીના ભાગીદાર, અમારી વાડીમાં રાખે એ ભાગ. એની પણ એક યુટ્યુબ ચેનલ છે પોતાની. હા જુઓ, એને પણ 7000 સબસ્ક્રાઈબ છે મિત્રો. એની ચેનલ પણ મોનિટાઈઝ થઈ ગયેલી છે. એના વ્યૂ જુઓ તમે ખાલી, 7 લાખ, 6 લાખ ને 11 લાખ.
અને મિત્રો, આ છે આપણો બગીચો, જે એક બ્લોગમાં આખો બગીચો બતાડી દીધો છે. મિત્રો, ઘણા સમયથી અમારા બ્લોગ નહોતા આવતા, કેમ કે હું ગયો હતો સુરત અને જે મારા હેમાંશુભાઈ છે એ જવાના છે દુબઈ. તો પછી એને હું છેલ્લી વાર મળવા ગયો હતો. તો આ છે એનો ફોટો. આ જે દુબઈ ગયા ને ત્યાં એનો સુટકેસ ને એવું બધું છે, એરપોર્ટે પાડેલો છે ફોટો. તો એ ત્યાં ગયા હતા, તો હું સુરત ગયો હતો. તો અમારે તમને તો ખબર છે, મારી સિવાય બ્લોગ જ નથી બનાવતા.
તો મિત્રો, 2 મહિનાથી અમે વ્લોગ નહોતા બનાવતા, કેમ કે આ ભાઈ ગયા હતા સુરત, એનો મોટો ભાઈ હેમાંશુ દુબઈ જવાનો હતો, તો આ ગયો તો એની પાસે, એટલે અમે વ્લોગ નહોતા બનાવતા. હવે રોજના અમારા રોજે રોજ વ્લોગ આવશે. હું જોશો તેટલા
કાંઈ નહીં, પપૈયા જઉં છું.
તે કઈ પાકલ
અહીંયા છે નહીં, હવે જોઉં છું અહીંયા.
અહીંયા છે જો પાકલ. હા હા, પાકલ છે.
મિત્રો, જોવા અમારી વાડીના પપૈયા એટલું બધું નથી લાગતું.
હા હા, જોઈ લો મિત્રો, પાકલ પોપૈયું.
પાકલ છે. હાલો મિત્રો, અમારી વાડીનું દેશી પપૈયું ખાવા. તો ગળું ગળું મસ્ત છે અને તમે જુઓ, એકવાર તો ચોક્કસ આવજો. તો મિત્રો, એક નંબર પપૈયું છે. મિત્રો, હું થોડાક વાડીની અંદર જાઉં છું અને તમને જો બતાવું એક વસ્તુ. સામે જો તમે, કપાસ હતો ત્યાં એ બધો નીકળી ગયો છે. અને અત્યારે હું તમને ડુંગળી બતાવવા જાઉં છું. આ સાઈડમાં છે ડુંગળી. તો મિત્રો, આપણે આવી ગયા છે ડુંગળીની અંદર, તમને બતાવું જો, આ છે ડુંગળી. અને મિત્રો, આ છે ધોળી ડુંગળી, તમે જો કેટલી બધી છે. તો મિત્રો, આ હતી આપણી ધોળી ડુંગળી. કોમેન્ટ કરજો કેવી છે. અને હવે આપણે પાછા જઈએ છીએ ઘરે, જઈએ છીએ, આપણી પાસે તૈયારી છે. તો હું તમને મળો ઘરે જઈ.